તો મા દીકરી બેઠા. સવારનો નજારો છે. વરસાદ થઈ ગયો એટલે જો પાણીના ખાડા બધા ભરાઈ ગયા ફૂલ, ને સામે ખાડોનો તરાવડો પણ ભરી નાખ્યું. આપણે થોડુંક ભર્યું હતું, બાકી વરસાદ આવ્યો એટલે બધું ભરી નાખ્યું. અડધો ટ્રેક્ટર હતો જે પાડી ભૂકો ખાઈ. હવે અત્યારે છોડવી છે ઘડીક, ડન છોડીએ, કેમ કે હવે ભૂકો બધું પલળી ગયું નીચે, પાણી બધું જ ઉકળણ પાણી છે બધું અહીંયાથી જ જાય. ને ઘડીક તડકો તપી જાય ને પછી વીખી નાખશું ખોંપારીથી એટલે ખાઈ જાય. બાકી તો અત્યારે બીજો મજૂરને બોલાવી લીધા હતા, કાલે ભૂકો ભરીને આવ્યા હતા. આજે ચણન ખારીને રેવલને કરવાનું હતું, પણ આજે કાંઈ નહીં થાય, કેમ કે બધું હવે એને છાણ ને એ ભેગું કરવાનું છે ને આ બાજુ ધૂળવાળું છે ને એ બધું ભેગું કરી નાખી દઉં ખાડામાં, કેમ કે ભેહું કરી નાખશે વીઘા એકનો ખાડો, કેમ કે આ માથે બેસે ને એટલે બધી પાણી બધું જાય આમાં. આ સાઈડના છાણ ને એ બધું કરશું ને દાંડર પડી છે એ કાઢશું, બાકી બીજું કામ છે નહીં હવે થાય એમ. એટલે ઘડીક રહીને જાવ ભેહું ભૂકો નાખે અહીંયા, પછી છોડીશું, કેમ કે વરસાદ થાય એટલે બધું ડબલ મહેનત થઈ જાય, ખીલામાં ચરી કેમ છે જ નહીં. આ બધા લાગે એમને, બાકી વાહિંડો પગ દ્યો ને અહીંયા જો ગરી જ જાય અંદર. રાતે આજે આપણે બધો ભૂકો કાલ જેમ તેમ ઢાંક્યો પલરો ચણા ખારી જેમ તેમ. તો આપણે જો ભેહોને હાંકી લીધી છે, જો ખાડો અહીંયા ભરાઈ ગયા, આ ખાડો પાછો ભરાઈ ગયો અડધો, કેમ કે વરસાદ ભારી પડી ગયો હતો. હવે ભેહું બધીને હાંકી લીધી છે ગાયોને. ગાયો તો આપણે ચાર જ આવે છે. હવે આની તો અહીંયા બીક છે, આપણે ભેગી લીધી ખરો અત્યારે નમણ નાખી ગઈ છે, હજી બે એક બે દી ગાડી જાય વાંધો નહીં આવે લગભગ, જો બે ત્રણ દી ગાડી જાય વાંધો નહીં. આગાહી પૂરી થઈ જવી જોઈએ. નાગરાજ નાગરાજ જો હમણાં જાહે એટલે અહીંયા પાછી ભાગશે ગમે બાજુ. બાકી જો બાવળો કેમ લીલો છમ થયો, કેમ કે કાંટા હલકા હતા એમાં આખો હલકી ગયો હતો, હવે લીલો થયો છે એટલે હવે કાપવો પડશે એને, કેમ કે તારમાં અડી ગયો છે હાવ. ગમે તેમ કરીને આજ કાલમાં નવરા થાય એટલે ઉડાડી દઉં. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચક્કર મારવા આવી ગઈ છે અને ગાયો અત્યારે મસ્તી ઉપડી ગઈ છે, કેમ કે ચક્કર મારવા આવે ને એટલે હવે વરસાદ થઈ ગયો, બધી રાજી થઈ.
અને આપણા દુઃખી થયા હો ભાઈ, રાજી નથી થયા. બેહું બધી રાજી થઈ ગઈ પણ આપણે દુઃખી થયા, કેમ કે ચણાને ખાર્યું બધું બગાડ્યું, એક બાજુ માંડીને ભૂકો નિરણ બધાનું બગાડ થઈ ગયો. હવે તો કાંઈ રોકાય એમ હતું નહીં આપણાથી. એટલે જો તે ગાયો ત્રણ તો અહીંયા ઠેકડા મારે છે. આ ગોરીને જોવાની છે, કેમ કે ગોરીને જાહે તો સીધી ઓલે બગીચામાં નીકળી જાય. ને ત્યાં જો બધી પેઢી હાટું ભાગ દોડ જ કરવાની, કેમ કે પવન ભારે જીકું મારીને એટલે ભાગશે બહુ અત્યારે ભેહું ખાવા હાટું. ને અત્યારે આમાં હવે ચાર દિવસની અંદર આપણે જો આમાં લીલાછમ થઈ ગયા છે. પાછી વીડિયો બનાવીને કંઈક મજા આવે, બાકી આમ બેકાર લાગે ક્વોલિટી હાવ. લીલુંછમ હોય ને તો ક્વોલિટી સારી આવે. ને અત્યારે જો ગાયોને બધી આખી ભેહુંને આમ ચક્કર મારે ને પાછી ઘરે સીધી જવા દેવી, વધારે નથી લઈ જાય આગળ ખૂંદાવા, નકર ખૂંદી નાખશે બધું. અત્યારે આમાં બધી ચક્કર મારશે, આમ ખૂણા પાસે જાય ને ત્યાંથી પાછી વારી લેવું, પછી વારીને ઘરે સીધી જવા દેવાની. કેમ કે પાંચ દસ મિનિટ ચક્કર માર્યા આવે ને એટલે ભાગે નહીં. કાલે દિવસના નીકળી નથી, કેમ કે ખાતર ભરવાનો હતો આખો દિવસ, દસ વાગી ગયા ખાતર ભરી લીધા ને પછી ભેહું ધરાઈ રહી એટલે પછી પાણી બેસી ગઈ ને અડધી જેમ તેમ રખડતી હતી. તો કાલે લઈ નતા આવ્યા, એટલે આજે લઈ આવ્યા. મેં કીધું આજે ચક્કર મરાવી દઈ, હેરાન કરશે તો ખરો થોડીક વાર. વરસાદે બહુ હેરાન કર્યા, કેમ કે ઢાંકી ના આવી ગયા ના કાંઈ બગાડી, બધું બગાડ્યું એવું જ કર્યું. ભાઈ કાગરે હતા ને આપણે મજૂરને બોલાવ્યા હતા પૈસા લઈને ઢગલો કરાવવા માટે જ ટ્રેક્ટર મંગાવી લીધું. મેં રાતે આવી જાય ને અત્યારે સવારમાં જવાનું હતું, દાંડરનો ફેરો ભરવાનો હતો. ત્યાં તો સુખનો સૂરજ ઉગાડી દીધો હરખેથી, કેમ કે વરસાદ આવી પડે એટલે કાંઈ થવાનું છે નહીં. એના હિસાબે દાંડર હવે બે દી પછી ભરશું. જો વાઢેલ તૈયાર હતું એક ટ્રેક્ટર, હવે ભરા ભરવાનું છે, બે દી પછી ભરશું હવે. કેમ કે અત્યારે તો હવે પલટી ગયો છે એટલે અહીંયા ભરી આવે તો બધું બગડે, ઉમાય બગડે. અને હજી કીએ વરસાદ થાહે, હવે જોતો નથી, ધરાઈ ગયા. મહિના પછી આવે છે ને પછી વાંધો નથી. તો અત્યારે જો ભેહું બધી અડધી તો આપણે પાણી ભાગી ગઈ છે અને અડધી અહીંયા રખડે છે. એટલે આ બધીને હાકીને જવા દે ઘરે, કેમ કે હવે ચરવાનું છે નહીં અહીંયા. પેડિયા હતા ખાઈ લીધા, હવે ભાગશે ઘરે બાજી. કેમ કે ઘરે બધીને લઈ જવાનું તો ઘરે તો બીચો નાખી દે એમ ખાઈ લે છે. ભૂકો નાખ્યો તો ત્યારે એ ખાધું નહીં, ભાગી આવી, કેમ કે ભૂકો થોડોક પલળી ગયો હતો માથે. મજૂરભાઈને કીધું મેં આપણે ભાઈ નીચે નાખી દે કાઢી, નીચે નાખ્યો ને માથે જ નાખી દીધો, ભરી લીધો. આ ઘડી તડકો તપશે એટલે બધું ખાઈ જાય પછી. અત્યારે પાછો જો તડકો નીકળી ગયો છે, અને ઘડીક વાર પહેલાં તો આવ્યો તો સારો. અને ભેહું ભાગી ગઈ છે બધી જેમ તેમ ઊંધી. તો આપણી ભેહું છે ને ઘરે બધે જો ભૂકો નાખી દીધો ને ખાઈ લીધું.
એક પાડી અહીંયા હોઈ ગઈ, બાકી આ ભેહું અહીંયા પાડી છે. અને આ ગાયું બધી આપણે આરામથી સૂતી છે, કેમ કે રાત આખી આજે ને બેઠ્યું જ નથી. વરસાદ આવે એટલે એને તકલીફ પડવાની છે થોડીક. આ છાપરામાં બાંધી હતી, બેહે નહીં, કેમ કે વાછટ આવે ને બાજુમાંથી. ઓલા બેને તો આ મસ્તીમાંથી નવરા ના થાય, તો આખો દીજો આવી રીતે બાજુ હોય. બાકી તો બેહું બીજું આપણી જો અમે અડધી ઓલી બાજુ ઊભી, અડધી જો અહીંયા મેકઅપ કરે છે અત્યારે, કેમ કે મેકઅપ કરવો જરૂરી છે ને સહન ન થતો. અડધી કલાકથી પવન નીકળ્યો છે, બાકી બફારો છે. આમાં બેસે એટલે વધારે બફારો થાય, કેમ કે ખાતર હતું ને ખાતરમાં ખાડો ભરાઈ ગયો, ઉકેડો પહોંચાડી દીધો અહીંયા છેઠ બેહી બેહી. હજી તો ચાર બેઠા છે, સાત આઠ ભેગી હતી. જો જો આમ જ ગરમીમાં જ હવે પૂરું આવે, જમા સુધી વાંધો રહે. અને અડધી નદીમાં ભાઈ ગઈ હતી, પણ પાછી નીકળી આવી, બીજી બધી વહી ગઈ આમાં બાવર નીચે. તમે નદીમાં છે નહીં બે બાજુ, એટલે બધા જો અહીંયા ભૂકો પલળી ગયો તો ખાઈ જાય, હવે સુકાઈ ગયો થોડોક તો ખાઈ જાય ને સાફ કરી દે હવે. મેં કીધું આપણે કંઈ કામ છે નહીં, અત્યારે બેહવાનું છે આખો દી. બધા ડૂચો હું નાખી દીધો હારી પરનો એટલે ખાઈ લીધું. તો આપણો ડૂચો છે ને જેમ તેમ ઢાંક્યો છે, કાગરે ઉડી ગયા જેમ તેમ માથે, જેમ તેમ સીડીને પાણકા નાખી નાખીને માન માન ઢાંક્યો હતો તો અડધો પલળ્યો, ઓલામાં તો ઉતારી નાખ્યા. પછી નિરણ જેવી જેવી ઢાંકીને ખાર્યું ને બધું પલળ્યું છે. ટ્રેક્ટર આ બાજુ રાખી દીધી, એમાં ભરવા જવાના નથી, દાંડરનો ફેરો અત્યારે વરસાદ થઈ ગયો એટલે ના ગયા. જો બે હું બાજુને હલવાઈને ઊભા છે એક બાજુ, એમ એની ગેંગ જો હોતી બધી. આ આપણે મકાન છે, બે રૂમ, એક ઓસરીને એક આ બાજુ ખાણ રાખવાનો છે અને આ બાજુ રસોડો છે. અને સામે દરવાજો દેખાય એ ડેરી છે. એટલે હવે બીજું કંઈ દેખાડવા જેવું છે નહીં એમાં. તો અત્યારે છે ને આપણે ગોરીને લગભગ લાગે છે પીળ ઉપડી ગઈ છે, જે વિયાવન હવે નજીક થઈ ગઈ છે. જો કે હવે બાવળા નીચે વહી ગઈ ને કે છાપરામાં બેઠી હતી, કંઈ નહીં બર કરતી હતી. અને બાકી તો ભેહું બધી આપણી આ સાઈડ રખડ ઊભી છે, અડધી બેસી ગઈ છે. પાણી બધું શું છે ચાલુ છે ને એટલે નીકળ્યા. ઓલી બાજુ છે ને રસ્તો કરી નાખ્યો છે, ચાલુ થઈ જાય ને એટલે ભરાઈ જાય કંઈક, તો ભેહું બેહે, ટાઢું થઈ જાય. અત્યારે બધા આરામથી. અત્યારે છે ને આપણી બધી ભેહું છે ભૂકા નાખ્યો તો માં ખંભારી ફેરવી નાખે, બપોર તડકો થાય પણ ખાઈ ગઈ. અને આને મોરે મોરો લેવાનો છે આજે હરખેથી બાજુ. નાગરાજ મંગુ છે સામે, ભૂતળો ના બોલે.
ને અત્યારે ખાતર ભરવાનું કામ ચાલુ છે એક બાજુ. ટ્રેક્ટર ભરાય ને આ બધી અહીંયા ખાઈ છે. આ અડધી ખાઈની ધરાઈને ઊભી છે. આ વારી પાછા મસ્તીમાં આવી ગયા જો. મંગુ મારતો ને અત્યારે પાછા છાંટા કરી ગયો એટલે બધી જો ભેહું નાહી લીધું છે એટલે બગાડી ગયો પાછો. જો હિંગડા હાલવાનું કરે પાછા. આમાં નારિયેળ કપચી બાંધી બહાર કરી નાખી છે. હજી થોડાક નીચે અડવા જાય ને અહીંયા, હજી તો કેમ કે બે આંગર છે, હજી ચોમાસું નીકળી જાય, ચોમાસા ઢુકડા. હવે તૈયારી છે. હવે જો વરસાદ થઈ ગયો એટલે હવે તડકા પડશે ને પાછા, એટલે બે ખડેલા ગમ્યા આવશે હીટમાં.